Ammeben?
હા, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. You can start. You can start. Deepakanandji, હાર્દિકભાઈ છે, okay? Ammeben, you can start.
મમતાનો જ્યાં મોક્ષ થયો લો. શેષે રહ્યો સચ્ચિદાનંદ રે, એથી એ નિશેષ જ્ઞાન અવતાર લો. વિશ્વને ગુરુ બનાવી થઈ ગયા લઘુ. આપ મહાવીર થયા તે રૂપ જો, પ્રગટ ભગવાન દાદા કીરતારલો. ઉપધાતુ પરિણામે વ્યવહારેલો. નિશ્ચય ધાતુ મેલાપે મોક્ષ જો, જ્ઞાન જ્ઞાન તત્વ દ્રષ્ટિ નિર્ભેદલો. સત્સંગમાં હોય કદી ધર્મ ધ્યાન લો. ઉપયોગે નિત્ય શુક્લ ધ્યાન રે, આરતી ને વિધિ વેળા પૂર્ણ પદ્મલો. પોતે વર્ત્યા છે તેવું વર્તાવે રેલો. અણમોલ વસ્તુ અવિનાશ રે, મોક્ષદાની અપૂર્વ છે મૂર્તા મૂર્તલો. અલિયા સલિયાનું થયું ઉઠમણું રેલો. માયા અહમ મમત તણું મોત રે, ઉપર લો ને આદિ. માયા અહમ મમત તણું મોતરે, નિજ વૃત્તિ વહે નિજ ધારા મારેલો. દેહ સાથે ભવ મોક્ષ અક્રમા ઉપે, અનુભવ્યું હસ્તે મોક્ષ સુખ રે, સ્વસમેદ સુખ નિત્ય વધતું રેલો. કોટી યુગે દુર્લભ છે મોક્ષ સતસંગ, આપ્ત સંગ દાદાને દરબાર રે, મોક્ષ ધામી મોક્ષદાની અવતર્યા રે. સત્તાધીશનો કારોબાર એક ચક્રીરા, નિયમ ચક્ર વ્યવસ્થિત આપરે, મૂર્તા મૂર્ત શક્તિ મૂળ બ્રહ્માંડી રેલો. અહંકાર મમતાનો જ્યાં મોક્ષ થયો લો, શેષ રહ્યો સચ્ચિદાનંદ રે, એથી નિશેષ જ્ઞાન અવતાર. પરગટ ભગવાન દાદા કીરતાર, પરગટ ભગવાન દાદા કીરતાર. જય સચ્ચિદાનંદ. પ્રકાશો દીપકાનંદજી.
Deepakanandji?
Okay, sorry. જય સચ્ચિદાનંદ. અહંકાર મમતાનો, અહંકાર અને મમતાથી છૂટ્યા એટલે અહંકાર એટલે હું અને મમતા એટલે મારું.
એ બંનેનો મોક્ષ થયો એટલે એનાથી મુક્ત થયા. શેષ રહ્યું સચ્ચિદાનંદ રહે એટલે પોતાનું સ્વરૂપ વિશેષમાં રહ્યું, એટલે બાકી રહ્યું તે આપણું સ્વરૂપ રહ્યું, હું શુદ્ધાત્મા છું, એ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. એટલે પરમાનંદ આપણને હાથમાં આવી ગયો. એથી એ નિશેષ જ્ઞાન અવતારનું, એટલે આપણી વચ્ચે જે જ્ઞાન અવતાર અનુભવી જ્ઞાની જે છે, અને આજે આપણે કહીએ તો આપણી પાસે મહાત્માઓ છે. એટલે કે અહંકાર ને મમતાનો મોક્ષ હોય એટલે એનાથી મુક્ત થયા, સચ્ચિદાનંદ સ્વરૂપ પ્રાપ્ત થયું. અને એથી નિશેષ એટલે આપણી વચ્ચે આ મહાત્માઓ છે. દાદા હતા ત્યારે દાદા સ્વયં હતા જ્ઞાન અવતાર. હવે એટલા માટે શું કીધું છે? જ્ઞાનીના આશ્રિતને શોધી અનુભવ તેનો જાણી જોજો, નિજ સ્વરૂપના લક્ષક પાસે આત્મ સ્વરૂપને ઠરતું જોજો. એટલે તે વખતે દાદાની હાજરીમાં દાદાને પૂછી પૂછીને સમાધાન લેતા હતા. આજે અહીંયા આપણે સત્સંગમાં પૂછીને સમાધાન લઈએ છીએ. બરાબર છે? એટલે હવે વિશ્વને ગુરુ બનાવી થઈ ગયા લઘુ. આખા જગતના જીવ માત્રને એમણે ગુરુ બનાયા. કેમ ગુરુ બનાયા? કારણ કે લઘુ અને લઘુત્તમ થયા સિવાય જેટલો ગુરુભાવ છે એટલું ભટકવું પડે. એટલે અહીંયા આપણને બતાડે છે કે Dada Bhagwan આખા જગતના લોકોને ગુરુ બનાવી દીધા અને પોતે થઈ ગયા લઘુ. એ કર્યું કેવી રીતે? તેના માટે કીધું એમણે દ્રષ્ટિ નિર્દોષ કરીને આખા જગતને નિર્દોષ જોયું. એટલે એ નિર્દોષિતાથી આખી લઘુત્તમ લઘુ થતા લઘુત્તમ પદની આખી એમણે દ્રષ્ટિ કેળવી. હું કંઈ જાણું છું, હું કંઈ સમજુ છું, ત્યાં સુધી ગુરુભાવ છે. હવે કે છે આ મહાવીર થયા તે રૂપ જો લઘુ બનાય આખા જગતને તો તમે થઈ ગયા મહાવીર ભગવાન જેવા. પ્રગટ ભગવાન દાદા કીર્તાર લોલ, એટલે પ્રગટ ભગવાન દાદા એનો મતલબ શું થાય કે જે દાદા ભગવાનની અંદર ઈએમ પટેલની અંદર જે Dada Bhagwan પ્રગટ થયેલા, કિરદાર એટલે જીવી રહેલા છે.
જીવતા ભગવાન માણસ સ્વરૂપે જોવા ના મળે. અને એ કેવી રીતે છે? તો કે જેમની અંદર ભગવાન પ્રગટ થયેલા હોય તેમનો વ્યવહાર બધો આદર્શ હોય, પ્રેમમય હોય, પ્રેમ સ્વરૂપ થયેલા હોય અને અંદરથી વિતરાગ હોય. એટલે એ ઉપધાતુ પરિણામે વ્યવહાર લોપ, એટલે નિશ્ચય ધાતુ મેળાપે મોક્ષ. જો હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું, એટલે મને મારા આત્મા સ્વરૂપની ઓળખાણ થઈ અને તેમાં મારી શ્રદ્ધા બેસી, એટલે નિશ્ચય ધાતુ એક સ્વરૂપ થવાથી દાદા પાસે, દાદાની કૃપાથી તે હું તે સ્વરૂપ થયો, હું શુદ્ધાત્મા છું. આપણે કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. ઉપધાતુ એટલે પેલું નિશ્ચય શુદ્ધાત્માને મૂળ ધાતુ કીધું અને વ્યવહારને ઉપધાતુ કીધું. ઉપધાતુ પરિણામે વ્યવહાર લોપ, એટલે એ ઉપધાતુના મેળાપથી આપણને ધર્મ ધ્યાન પ્રાપ્ત થયું કે જે ધર્મ ધ્યાનથી આપણો વ્યવહાર શુદ્ધ કૃપાથી થયો, મુક્ત થયો વ્યવહાર એટલે શુદ્ધ થયો. અને એ વ્યવહાર જ્યારે સંપૂર્ણ અહિંસક થઈ જાય, કોઈને કિંચિત માત્ર પણ દુઃખ ન થાય, ત્યારે એ વ્યવહાર થશે આદર્શ. અને આદર્શ વ્યવહાર એટલે કોઈને કિંચિત માત્ર દુઃખ ના થાય. જ્ઞાન જ્ઞાન તત્વ દ્રષ્ટિ નિર્ભેદ
નિર્ભેદ.
હા, એટલે શુદ્ધાત્મા થી બધા અભેદ છે અને પૂતગલે કરીને પણ બધા અભેદ થતા જાય છે, કારણ કે જે તત્વથી આપણું શરીર બનેલું છે એ જ તત્વથી આ જગતના બધાના લોકોનું શરીર બનેલું છે. પણ આ જે એકબીજા જોડેનો હિસાબ જે છે, રહી ગયેલો હિસાબ કે જે આજે રૂપકમાં આવી ગયો છે, અને રૂપકમાં આવી ગયો એટલે એ ઉદયમાં આવી ગયેલો કહેવાય, એટલે એમાં કોઈ કશું કરી શકે નહીં. પણ જે ઉદયમાં નથી આવેલું ને બેક પેલા કે ને પડદા પાછળ છે, એ ભ્રાંતિનો સ્ટોક મોટો હતો, ભ્રાંતિના કર્મોનો સ્ટોક. એ ભ્રાંતિના કર્મો દાદાના વિજ્ઞાનથી એ ઉડી ગયો અને જ્યાં રહી ગયેલો વ્યવહારનો ભાગ છે તેનો સમભાવે નિકાલ કરવા આપણને આજ્ઞા આપી, એનો ઉકેલ લાવવા માટે આજ્ઞા આપી. એટલે આ રીતે બધા જોડે આપણે નિર્ભેદ એટલે ભેદ રહિત, એટલે એક થતા જઈએ છે. સત્સંગમાં હોય કદી ધર્મ ધ્યાન લો, ઉપયોગી નિત્ય શુક્લ ધ્યાન રે. એટલે સત્સંગમાં રહેવાથી આપણને કેવી રીતે, કારણ કે સત્સંગમાં રહેવાથી દાદાનો વ્યવહાર આપણને જોવા મળે, મહાત્માનો વ્યવહાર જોવા મળે, આદર્શ વ્યવહાર જોવા મળે, એટલે એ ધર્મ ધ્યાનનું કામ કરે છે. આપણને સમજણ પડે કે વ્યવહાર આવો કરવો જોઈએ. ખબર પડી?
રાઈટ, હા.
ઉપયોગે શુક્લ ધ્યાન રે. ઉપયોગ એટલે વાપરવાનું.
વાપરવાનું.
શુદ્ધાત્માનો ઉપયોગ. શુદ્ધાત્માનો ઉપયોગ એટલે શુદ્ધાત્મા દ્રષ્ટિ, શુદ્ધાત્મા પ્રકાશ જે પ્રજ્ઞાશક્તિ સ્વરૂપે પ્રગટ થયેલું છે, એના પ્રકાશમાં નિત્ય શુક્લ ધ્યાન એટલે એ નોન સ્ટોપ, કારણ કે પ્રજ્ઞાશક્તિ કાયમની ખુલ્લી થઈ ગઈ, એટલે એના પ્રકાશમાં આપણે ઉપયોગથી રહીએ, તેને શુક્લ ધ્યાન કીધું. શુદ્ધાત્માનો ઉપયોગી રહેવું એટલે શુક્લ ધ્યાન કીધું. અને સત્સંગમાં એટલે આવી રીતે આપણે બધાની વચ્ચે રહેવાથી, ખાસ કરીને સત્સંગમાં અને દાદાના હાજરીથી, ત્યાં તો ધર્મ ધ્યાન એમની કૃપાથી રહેતું હતું, એમની હાજરીથી રહેતું હતું. આરતીની વિધિ વેળા પૂર્ણ પદ્મ લો. હવે પૂર્ણ પદ્મ એટલે પદ્મ એટલે કમળ કહેવાય. અને પૂર્ણ કમળ, કમળ એ નિર્લેપતાનું, અસંગતાનું
પ્રતીક છે.
પ્રતીક છે, પ્રતીક, એક્ઝામ્પલ. એટલે આરતીની વિધિ વખતે મુક્તતાનો અનુભવ થાય, પૂર્ણતાનો અનુભવ થાય, બરાબર? પોતે ઉપર લેવા છે. પોતે વર્ત્યા છે તેવું વર્તાવી રહેલો, એટલે દાદા જેવું પોતે વર્ત્યા એવું આપણે જોઈએ એટલે આપણે પણ એ વર્તે. અણમોલ વસ્તુ અવિનાશ રહે, એટલે જે વિનાશી વસ્તુ માટે આપણી બધી વેલ્યુએશન થયેલી ને તે અહીંયા સત્સંગમાં અને દાદા પાસે સમજણ મળવાથી એ અવિનાશી એટલે શુદ્ધાત્માની વેલ્યુએશન થાય છે કે કેવું ઇનવેલ્યુએબલ છે. ઇનવેલ્યુએબલ એટલે જેની કિંમત થાય એમ નથી. મોક્ષદાની અપૂર્વ છે મૂર્તા મૂર્ત લોલ, એટલે મોક્ષદાની જે મોક્ષ આપવા આવેલા હોય, મોક્ષનું દાન આપવા જ આવેલા હોય. અપૂર્વ એટલે જે પહેલા ક્યારે એવા આવેલા નહીં, તે મૂર્તા મૂર્ત એટલે વિનાશી શરીરમાં અવિનાશી, મૂર્ત શરીરમાં અમૂર્તપણે ખુલ્લા થયેલા છે. એ આપણને લાભ મળે છે. હાર્દિકમાં ઊંચું કરો.
આ છે સત્સંગમાં હોય કદું તમે જાણે તો કે પોતે ત્યાં, હા, મોક્ષની અપૂર્વ છે મુથા. અલિયા સલિયાનું થયું ઉઠમણું રે રોડ. એટલે ઉઠમણું નો મતલબ શું કે હવે અલિયા સલિયા એટલે આ બધી ફાઇલોનું ઉઠમણું થવા માંડ્યું, કારણ કે આપણે આજ્ઞામાં રહીને ફાઇલનો સંભવ નિકાલ કરીએ છીએ, એનાથી ઉઠમણું એટલે હવે રહેતી નથી ફાઇલ. માયા અહમ મમત તણું મોત રે. માયા અહમ, માયા એટલે પોતાના સ્વરૂપની અજ્ઞાનતા, અહમ એટલે હું પણ, મમત એટલે મારું. એ મોત રે એટલે એ રહ્યું નહીં, એ બધા જતા રહે છે. નિજ વૃત્તિ વહે નિજ ધારામાં.
સોરી, માયા એટલે
સ્વરૂપની અજ્ઞાનતા. સ્વરૂપની અજ્ઞાનતા, સેલ્ફ ઇગ્નોરન્સ. એટલે એ ગઈ, એટલે એ મોત, તણું મોત એટલે હવે એ જીવતું એ રહ્યું નહીં. નિજ વૃત્તિ વહે એટલે પોતાની શુદ્ધાત્માની ચિત્તવૃત્તિ, નિજ વૃત્તિ એટલે ચિત્તવૃત્તિ વહે નિજ ધારામાં એટલે શુદ્ધાત્મામાં રહે છે, તેથી મુક્તતાનો અનુભવ થાય. દેહ સાથે ભવ મોક્ષ અક્રમા ઉપયોગ ઉપેય. ઉપેય એટલે જે પ્રાપ્ત કરવાનું છે તે મોક્ષ કો, આત્મા કો. તો શરીરની સાથે આખો આપણને ભાવથી મોક્ષ થઈ ગયો. એટલે આખો જન્મ હવે આ ઉપેય સ્વરૂપે શુદ્ધાત્મા દ્રષ્ટિએ કરીને રહીએ છે. તે અક્રમા એટલે અક્રમથી ઉપેય પ્રાપ્ત થાય છે. અનુભવ્યું હસ્તે મોક્ષ સુખ રે, એટલે આ અક્રમના લીધે આપણે મોક્ષ સુખ એટલે અંદર મોક્ષ સુખ રહે છે અને બહાર હસતું રહે છે. મોક્ષ સુખ અંદરની જ વાત છે અને હસતે એટલે બહારમાં આપણને નિરાકુળતા આવતી જાય છે, અનુભવાતી જાય છે. સ્વસંવેદન સુખ નિત્ય વધતું રેલો. સ્વસંવેદન, સ્વ એટલે હું શુદ્ધાત્મા છું, સંવેદન સુખ એટલે બહાર ગમે તેવું આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન વાળા સંજોગો આવે પણ એમાં પોતે ધર્મ ધ્યાને રહીને બેલેન્સ, સંયમિત દ્રષ્ટિથી સંયમિત રહે છે, એટલે એ સુખ. એટલે એને શું કહેવાય, અંદરનું સુખ તો ખરું જ, પણ બહાર ધર્મ ધ્યાનનું સુખ એટલે એ વ્યવહાર ઉકલતો જાય છે, ઘુસાતો જાય છે, ખાલી થતો જાય છે, એ વ્યવહાર મુક્ત થતો જાય છે. કોટી યુગે દુર્લભ છે મોક્ષ સત્સંગ, એટલે કે જે સત્સંગથી મોક્ષ પ્રાપ્ત થાય એ ક્યારેય મળે નહીં. આપ્ત સંગ દાદાને દરબારે, એટલે આપ્ત સંગ એટલે હું જ પોતે, મારો પોતાનો સંગ દાદાને દરબારે રે, એટલે દાદાના સત્સંગમાં મને પોતાનો સંગ પ્રાપ્ત થાય છે, એટલે હું એ મારો સાચો સત્સંગ છે. સમજાયું? મોક્ષ ધામી મોક્ષદાની અવતર્યા રે લોલ. મોક્ષ ધામી એટલે કે એ મોક્ષનું ધામ કેવું છે અને મોક્ષદાની મોક્ષ આપનારા અહીં અવતર્યા, એટલે મોક્ષ કેવો છે એ આપણને એમને જોઈને ખબર પડે કે મોક્ષ આવો હોય, મોક્ષનું સુખ આવું હોય, મુક્ત પુરુષ આવા હોય. અને મોક્ષદાની એટલે એ જે મોક્ષ પ્રાપ્ત કરીને બેઠા છે એ જ આપણને પ્રાપ્ત કરાવે એવા અવતર્યા. બરાબર? આગળ છે?
હા, છે.
મામા હા, મોટું કરજો જરા. સત્તાધીશનો કારોબાર, એક ચક્રી રાજ, વ્યવસ્થિત સિંગ્યુલર રૂલિંગ છે. ખબર પડી?
હમ.
સિંગ્યુલર રૂલિંગ એટલે એનો કારોબાર, એટલે એનું કામકાજ, એટલે આખો વ્યવહાર એક ચક્રી રાજ છે સત્તાધીશનો. નિયમ ચક્ર વ્યવસ્થિત આપરે. હવે નિયમ ચક્ર દાદાને જ કહી દીધું કે વ્યવસ્થિત છે, એટલે આપણે શું કહીએ, વ્યવસ્થિત કદાચ આપણે લક્ષમાં ના રહે, પણ આપણા જીવનમાં જે કંઈ પણ બને એ દાદાની કૃપાનું ફળ આપણે કહીએ તો પછી આપણી અંદર કઈ વિકલ્પ ઉભો ના થાય ને આપણો સ્વીકાર ભાવ રહે, એટલે આપણે એને સ્વીકારી લઈએ. મૂર્તા મૂર્ત શક્તિ મૂળ બ્રહ્માંડી રે લોલ, એટલે મૂર્તા મૂર્ત શક્તિ એટલે અમૂર્ત તો અંદર ભગવાન પ્રગટ થયા અને એ શક્તિ મૂળ સ્વરૂપે આખી બ્રહ્માંડની શક્તિ જે છે તે આપણને અનુભવમાં આવી, સમજણમાં આવી અને એ આપણી અંદર પ્રગટ થતી જાય છે.
કરેક્ટ.
એટલે
એટલે મૂર્તામૂર્ત શક્તિ એટલે એ જ કૃપા કૃપા કહેવાય, મૂર્તામૂર્ત શક્તિ.
આમાં તો ખરું, પણ મૂર્તા મૂર્ત એટલે અમૂર્ત શક્તિ એટલે શુદ્ધાત્માની શક્તિ, શુદ્ધાત્માનું સ્વરૂપ પ્રાપ્ત થયું તે. અને પછી શું કીધું? મૂર્ત, મૂર્ત એટલે વ્યવહાર સુધરતો જાય છે, તે શક્તિ આખી ખુલ્લી થાય છે. ખબર પડી?
પડી.
એ વ્યવહાર ચોખ્ખો થતો જાય છે એટલે જે શક્તિ આવરાયેલી તે શક્તિ બધી ખુલ્લી થતી જાય છે. એટલે તમામ પ્રકારના માતાજી દિવ્ય શક્તિઓ છે બધી, એ બધી વારાફરતી પ્રગટ થતી જાય છે. એટલે દાદાએ આપેલી આજ્ઞા, દાદા આપેલા જ્ઞાનથી આપણને પોતાનું સ્વરૂપ ઓળખાયું, પ્રાપ્ત થયું. અને એમની આપેલી આજ્ઞાથી જે આખો વ્યવહાર આપણો ભૂલથી આવરાયેલો છે એ બધી ભૂલો ચોખ્ખી થતા, બધી ભૂલો ચોખ્ખી થતા એ દૈવી શક્તિ પ્રગટ થતી જાય. જે દેવી શક્તિ શું કરે? તો પોતાનું બી કલ્યાણ કરે ને બીજાનું પણ કલ્યાણ કરે. દાદા એવી રીતે રહ્યા આપણી વચ્ચે, તે એમણે એમનું કલ્યાણ કર્યું અને એમના જીવંત ઉદાહરણથી આપણું એ કલ્યાણ એમણે કર્યું.
એટલે અહીંયા આ લાઈન બહુ સરસ ગમી કે માયા અહમનું બધાનું મોત તો થઈ જ ગયું છે, એટલે કઈ ભડકવાની હવે આ વાત નથી રહી, પણ ખાલી બસ એટલી દેખભાલ રાખવાની છે કે
જાગ્રત રહો, જાગ્રત રહો.
હા, બસ.
અને એ જાગૃતિ વધારવા માટે સત્સંગ અને સત્સંગનો પરિચય બહુ જરૂરી છે. સત્સંગનો પરિચય નહીં હોય તો એમનું કશું કહેવાય નહીં, એ અજ્ઞાની જેવા જ રહે.
હા, કરેક્ટ.
અજ્ઞાની કરતા પણ બગડી જાય એવું થઈ શકે છે. એટલે ચેતવાનું કીધું છે, જબરજસ્ત ચેતવાનું કીધું છે.
કોઈ ઓલું કે ને સરપ્લસ સમયમાં પણ જો આ કઈ ઉપયોગમાં ના રહે તો બધું ફરી વળે છે.
Always, always.
હા, ફાઇલ હોય ત્યારે તો બરોબર છે, પણ ફાઇલો ના હોય ત્યારે તો જો અગર ઉપયોગ ના રહ્યો તો આખું અંધારું આવી જાય છે.
આપણે એક વખત એમ થાય કે હારું, આ ઉપયોગમાં રહેવાનું તો બહુ આકરું છે. ત્યારે દાદાને આ બિલકુલ સિમ્પ્લિફાય કરી દીધું. હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું. જાપ વગરનો જાપ અંદર ચાલ્યા કરે અને એ અંદરના પ્રગટ દાદાને આપણે નમસ્કાર કર્યા. દાદા ભગવાનને નમસ્કાર કરું છું, દાદા ભગવાનને નમસ્કાર કરું છું. કરી જુઓ, દિવસની 15 મિનિટ તમને 15 દિવસમાં બીજી જ ભૂમિકામાં લઈ જશે. પણ અફસોસ, 15 મિનિટ નીકળી શકતી નથી. બોલો.
ના, હું હમણાં બેસું છું.
કરી તો જુઓ.
આપે જ્યારથી કીધું ત્યારે પ્રયોગ ચાલુ કર્યો છે.
ડેફિનેટલી એનો અનુભવ થઈ જ છૂટકો. કારણ કે આપેલો દાદાએ જે પ્રયોગ કરેલો એ પ્રયોગ આપણને આપ્યો છે. બરાબર.
ઓકે, સરસ. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.